આગામી ગણેશ ઉત્સવને લઈને પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવે છે, શું કહેશો?
મુખ્યત્વે આજે શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2025ના જે તૈયારીના ભાગરૂપે જાણકારી આપવા પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે. સુરત શહેરમાં 80,000 જેટલી મૂર્તિ વિસર્જિત થાય છે ત્યારે એની સંપૂર્ણ જવાબદારી ગણેશ ઉત્સવ સમિતિ, પોલીસ તંત્ર અને સુરત મહાપાલિકા લીધી, ત્યારે સંપૂર્ણ વિસર્જન પ્રક્રિયા શાંતિને પરિપૂર્ણ થાય તેના માટે આ પત્રકાર પરિષદ યોજી છે. સાથે સાથે શ્રી ગણેશ સમિતિ સુરત શહેર દ્વારા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજી તરફથી જે ઇકો ફ્રેન્ડલી મૂર્તિનું કન્સેપ્ટ 2017માં મન કી બાતથી અમે આપ્યો, તેમાં લીધો હતો, તેનો કન્સેપ્ટ ગુજરાત સરકારે આ વર્ષે ઇકો ફ્રેન્ડલી મૂર્તિને જે ઇનામ આપવાના છે, સ્પર્ધા રાખી છે, તેને પણ અમે ખૂબ આભાર માનીએ છીએ કે તમે અમારા કન્સેપ્ટને આગળ વધારી રહ્યા છો. મને વિશ્વાસ છે કે પર્યાવરણલક્ષી જો કામ થાય તો જ સમગ્ર ભારતભરમાં આ ઉત્સવ સારો દેખાશે. તો આપને આ ઉત્સવમાં સંપૂર્ણ સરકારની આચારસંહિતા પાલન કરીએ, પોલીસ તંત્રની જે જાહેરાત તેનું પણ પાલન કરીએ અને શ્રી ગણેશ સમિતિના સંતો દ્વારા આચારસંહિતા બહાર પાડે તેનું પણ પાલન કરીએ તો આ ગણેશ ઉત્સવ ચોક્કસ ખૂબ સારી રીતે ઉજવાય એવું લાગશે. અને જે અમારી ટોપ 30ની સ્પર્ધા છે તેમાં આપ દરેક સારા ગણેશ ભક્તો એમાં પણ ભાગ લઈ અને પોતાના સમગ્ર સુરતમાં નંબર લાવે એવી શુભેચ્છા આપું છું અને આ ઉત્સવ માટે પણ શુભેચ્છા. જય શ્રી ગણેશ.